nadiad kamlam ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ અંગે મહાનુભાવો દ્વારા અપાઈ વિસ્તૃત માહિતી. nadiad સ્થિત ભાજપ કાર્યાલય kamlam ખાતે બુધવારે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી યોજના સંદર્ભે એક મહત્વની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, nadiadના ધારાસભ્ય પંકજ દેસાઈ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ અને ભાજપના અગ્રણી જાનવીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પરિષદનો મુખ્ય ઉદ્દેશ્ય કેન્દ્ર સરકાર દ્વારા પસાર કરવામાં આવેલા નવા અધિનિયમની જોગવાઈઓ અને તેનાથી ગ્રામીણ અર્થતંત્રમાં આવતા પર આવનારા પરિવર્તનો વિશે જનતાને માહિતગાર કરવાનો હતો. nadiadમાં આયોજિત પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સંસદના બંને ગૃહોમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ એ બે હજાર પચીસને મંજૂરી આપવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસમાં શરૂ થયેલી મનરેગા યોજનાના સ્થાને આ નવો અધિનિયમ લાવવામાં આવ્યો, કારણ કે વર્ષ બે હજાર અગિયાર બારમાં ગ્રામીણ ગરીબી પચીસ પોઈન્ટ સાત ટકા હતી, જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટી ચાર પોઈન્ટ છ્યાસી ટકા થઈ છે. બદલાયેલી પરિસ્થિતિ અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યોજનાનું પુનઃ સંયોજન કરી તેને નવું સ્વરૂપ આપવામાં આવ્યું છે. વિપક્ષો દ્વારા આ ક્રાંતિકારી યોજના અંગે ફેલાવવામાં આવતા ભ્રમને દૂર કરવા અને શ્રમિકો સુધી સાચી હકીકતો પહોંચાડવા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ નવી યોજના હેઠળ શ્રમિકોને અગાઉ મળતા સો દિવસ કામના બદલે હવે એકસો પચીસ દિવસના કામની ગેરંટી આપવામાં આવશે. આ ઉપરાંત રાજ્યો પોતાના બજેટમાંથી વધારાના સાહીઠ દિવસ ફાળવી શકશે, જેથી કુલ એકસો પંચ્યાસી દિવસની રોજગારી મળી શકશે. બજેટની જોગવાઈઓમાં પણ મોટો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ મનરેગાનું બજેટ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા હતું, જે વધારીને ચુમ્મોતેર હજાર કરોડ કરાયું હતું અને હવે વીબીજી રામજીમાં કેન્દ્રનો ફાળો પંચાણું હજાર કરોડ રૂપિયા કરવામાં આવ્યો છે. આ યોજનામાં સાહીઠ ટકા ફંડ કેન્દ્ર અને ચાળીસ ટકા ફંડ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. વેતન ચૂકવણીની પ્રક્રિયામાં પણ સુધારો કરીને પંદર દિવસના બદલે સાપ્તાહિકની ચૂકવણીની વ્યવસ્થા કરવામાં આવી છે. યોજનાના અમલીકરણમાં સ્થાનિક સ્વાયત્તતાને પ્રાધાન્ય આપતા ઓછામાં ઓછા પચાસ ટકા કામો સીધા ગ્રામ સભામાં અને ગ્રામ પંચાયતો દ્વારા કરવામાં આવશે. આખા મુખ્યત્વે જળ સંરક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ, આજીવિકા આધારિત કાર્યો અને આપત્તિ વ્યવસ્થાપન જેવા ચાર ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. મહિલા સશક્તિકરણ માટે સ્વસહાય જૂથોની બહેનો માટે સ્કિલ સેન્ટર, શેડ નિર્માણ અને હાટ બજાર જેવી સુવિધાઓ ગ્રામ્ય સ્તરે ઊભી કરવામાં આવશે. ખેતીના કામોને અસર ન પહોંચે તે માટે વાવણી અને લણણીના સમયમાં દરમિયાન સાહીઠ દિવસ સુધી કામ રોકવાની જોગવાઈ પણ રાખવામાં આવી છે, જેથી શ્રમિકોને ખેતરમાં પણ રોજગારી મળી રહે. પારદર્શિતા જાળવવા માટે દરેક કામનું સોશિયલ ઓડિટ ફરજિયાત કરવામાં આવ્યું છે. ભ્રષ્ટાચાર અને છેતરપિંડી રોકવા માટે real time data uploading, G P S mobile monitoring અને બાયોમેટ્રિક હાજરી જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. આ યોજના મહાત્મા ગાંધીની વિચારધારા અને ગ્રામ સ્વરાજના સંકલ્પને સાકાર કરવાનું માધ્યમ બનશે તેવો વિશ્વાસ મહાનુભાવો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તાજેતરમાં લોકસભાના શીતકાલીન સત્ર દરમિયાન દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના ગ્રામીણ અર્થવ્યવસ્થામાં આમૂલચૂલ પરિવર્તન આવે તે હેતુથી વિકસિત ભારત ગેરંટી રોજગાર આજીવિકા મિશન ગ્રામીણ નવું વિધેયક પસાર કરીને રોજગાર સંબંધિત નવો કાયદો બનાવવામાં આવ્યો છે. સરકાર અનેક લોક કલ્યાણકારી યોજનાઓ બનાવે છે, પરંતુ આપણે ત્યાં રોજગાર માટેની ગેરંટી આપતો કાયદો અને એ વર્તમાન સ્થિતિને ધ્યાને રાખીને દેશમાં સ્વાવલંબી અને ગ્રામોદ્ધારનું સૌથી મોટું કામ જે યોજના દ્વારા થવાનું છે, જેનો આગ્રહ દેશના આપણા સૌના આદરણીય પૂજ્ય બાપુ મહાત્મા ગાંધી પણ ઈચ્છતા હતા કે ગામડાઓ સ્વાવલંબી બને અને ગ્રામ સ્વરાજની તેઓની અવધારણામાં પણ ગામમાં બધી જ વ્યવસ્થાઓ ઊભી થાય એ હેતુસર વર્તમાન સ્થિતિને ધ્યાને રાખીને આ એક નવીન કાયદો બનાવવામાં આવ્યો છે. ભૂતકાળમાં નરેગા અને એમ નરેગા એટલે એક રીતે કહી શકાય કે ઇંગ્લિશ નામ સાથે જોડાયેલી આ યોજનાઓ અને બે હજાર પાંચથી અને પહેલાં પણ આપણે જાણીએ છીએ કે દેશમાં રોજગાર આપવા માટે પહેલાં વેતન આપવા માટે અનાજ આપવામાં આવતું કામના બદલે, ત્યાર પછી વેતન આપવામાં આવ્યું. હવે તો એ રોજગાર આપવાના કાયદા આવ્યા, પરંતુ હવે દેશમાં ગ્રામીણ અર્થવ્યવસ્થામાં એસેટ ક્રિએટ, ગામડાઓને અનુલક્ષીને પાણીની વ્યવસ્થા હોય, રોડની વ્યવસ્થા હોય, ઇલેક્ટ્રિસિટી હોય, નાના મોટા ખેતી સાથે સંકળાયેલા ઉદ્યોગો હોય, આ સૌને બળ આપવા માટે અને સ્કિલ ડેવલપમેન્ટને ધ્યાને રાખીને સ્કિલ દ્વારા રોજગાર ઉત્પન્ન થાય, એક પ્રકારે નવી પેઢીને આવશ્યક હોય એવા કાયદા અનુરૂપ જે રોજગાર ક્ષેત્ર ઊભા થવા જોઈએ એ કાયદાની મદદથી જી રામજી એક નવી યોજના દ્વારા શરૂ થઈ છે. આ યોજના જ્યારે સમગ્ર દેશમાં લાગુ પડી છે ત્યારે ભૂતકાળમાં સો દિવસની રોજગારી હતી, એના બદલે હવે એકસો પચીસ દિવસની રોજગારી મળશે. દેશમાં જે સો ટકા પૈસા કેન્દ્ર સરકાર દ્વારા મળતા આ યોજના હેઠળ, એના બદલે હવે રાજ્યોએ પણ એકાઉન્ટેબલ થવું પડશે. રાજ્યોએ પણ સાહીઠ ટકા કેન્દ્ર સરકારના અને ચાલીસ ટકા પોતાનો ભાગ આપીને ચાલીસ ટકા શેરિંગ રાજ્યોએ પણ કરવું પડશે. નોર્થ ઇસ્ટના રાજ્યોમાં નેવું અને દસ ટકાનું શેરિંગ છે અને યુટીમાં સો ટકા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. આ કાયદાના સ્વરૂપથી દેશમાં વિકસિત ભારતને ધ્યાને રાખીને વિકસિત ગ્રામ બને એ માટેની આ અતિ મહત્ત્વની યોજના અને આ કાયદો તાજેતરમાં પસાર કરવામાં આવ્યો છે.